ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે છે રવિવાર, વાગ્યા છે 11:30. તો ચાલો આજે આગળ વધીએ. કિચનમાં શું થઈ રહ્યું છે જોઈએ આપણે. આજે દીદી કંઈક નવું નવું બનાવે છે મારા માટે. શું બની રહ્યું છે જોઈએ.
Good morning.
Good morning, જય સ્વામિનારાયણ. શું બનાવે છે?
સૂપ જોડે પાપડ.
અરે, પાપડ તરાય છે. પછી અહીંયા બની ગયું છે વેજિટેબલ સૂપ.
ચલો, સૂપ પીવા and papad ખાવા.
મમ્મી, શું કરે છે તું? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલો, અમારું સૂપ થઈ ગયું છે રેડી અને દીદી એના માટે સૂપ લઈ રહી છે. મમ્મી ટેસ્ટ કરે છે અને હવે હું ટેસ્ટ કરીશ. કોને કોને સૂપ ભાવે છે કોમેન્ટ કરો. મમ્મી, કેવું બન્યું છે સૂપ? પાપડ? દી, કેમ હજી તું ટેસ્ટ નહીં કરતી કે ગરમ છે? તો કરો કરો કે જાય. તો ચાલો, સૂપ પીવા ચાલો બધા. કોને કોને ભાવે છે કમેન્ટ કરજો. તો ચાલો, સૂપનો પ્રોગ્રામ થઈ ગયો છે ફિનિશ અને આજે અમારી કંપનીની છે ક્રિકેટ ટુર્નામેન્ટ. તો હવે જાશું ક્રિકેટ ટુર્નામેન્ટ જોવા અને let's enjoy cricket. તો ચાલો, બધા બન્યા રહ્યો. જો અમારી કંપનીની ક્રિકેટ ટુર્નામેન્ટ જોવી હોય તો આગળ બ્લોગ જોયા રાખો. તો ચાલો, નીકળી ગયો છું હવે ક્રિકેટ ટુર્નામેન્ટ જોવા, કારણ કે આજે અમારા કંપનીવાળાએ બહુ મોટું વાનખેડા સ્ટેડિયમ રાખ્યું છે, તો ક્રિકેટ જોવાની તો મજા આવશે જ. તો તમારે લોકોને ક્રિકેટ જોવો હોય ત્યાં સુધીમાં મારા બીજા વિડીયો છે અને લાઈક કરો, કોમેન્ટ કરો. અને મોટામાં મોટું, તમે લોકો છે ને ચેનલને સબસ્ક્રાઈબ જ નથી કરતા. ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો અને શેર કરો. ત્યાં સુધી પહોંચી જાઓ, ત્યાં સુધી તમે લોકો બીજા મારા બ્લોગ જોઈ લ્યો.
આવા દે. આ બધા થાકી જાય પાછો. લઈ લે ને તું.
બીજી ભાઈ.
શાબાશ પ્રદીપ, શાબાશ. આ લઈ લે. આ મૂક. એ બાપુ ખોટા છે ભાઈ.
આવો નહીં હવે.
એ પતી ગઈ ભાઈ.
આમ ઘડી મજા આવે કા બેઠવાની? નડે નહીં. હા હા.
વાહ, સારા ટ્રાય હો ભાઈ.
જોજે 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 જોજે.
ગયો.
અરે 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 અરે.
ઓલા એ ઓલો ઘા કર્યો પછી દોડ્યો, બોલ. સારો રમતો હતો.
અત્યારે થયા ને.
હા.
કોણ ગયો? રાજપાલ.
હા,
આ પટિયા તું જામા ભાઈ થાકી જાય જાય તો.
ફિલ્ડર કોણ હતો?
અન્ના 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 અરુણ છે નામ.
હે, અન્ના, અરુણ. અરુણ છે, હા, અરુણ પિલ્લઈ.
હવે કોણ ગયો? પરેશભાઈ. લાઈવ ચાલુ હો, લાઈવ ચાલુ અત્યારે.
અને સામે ભેગો રાકેશ રાઠોડ.
હાલો હાલો. પરેશ ગોહેલ. હા, મેચમાં છે. બેટિંગ રાજપાલ, બેટિંગ. અત્યારે થયા ને.
હા,
પરેશભાઈ. હા, વાંધો નહીં. હાલો.
પેલા રનમાં ગયો, બીજામાં?
હા, બપોર પછી ફ્રી થઈ જાય.
બીજા રનમાં આઉટ ગયો ને, એક દોડી ગયા.
આ બધી આ બધું જાજો.
આઉટ કોણ થયો? હવે કોણ આવ્યું? બેટ્સમેન કોણ આવ્યું?
બેટ્સમેનમાં પરેશભાઈ.
परेश भाई स्ट्राइक पे। ओ परेश भाई को बीट करते हुए प्रदीप पिंडिया, लेकिन बिली बोडू जी का इशारा देख रहा हूं मैं।
દોડી જાય.
होने वाला है, होने वाला है। लेख भाई, ओहो, अपने होबिंग के खाते में एक रन लेख भाई के साथ।
પ્રદીપના ખાતામાં નો જાય લેખભાઈ. હા, એક સ્તંભ જાય.
हाँ, के होबिंग ना खाते में।
એ વ્હાઈટ, એનો વ્હાઈટ જાય.
ओके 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 बालू भाई। ओ फिर से वाइट का इशारा बिली बोडू जी का।
તમે ગમે એના ખાતામાં પાછો વ્હાઈટ એ. હાલ ગુડુ, આ પ્રદીપના ખાતામાં ગયો. હવે દઈ દે. હવે પ્રદીપભાઈ આપ્યો.
હા સર.
એટલા પાણી ભરતો આવજો પ્લીઝ.
હાલો. હા સર.
બે લેખભાઈ ના આવ્યા
ભાઈ,
હા
ને બે વ્હાઈટ ના.
થોડું પાણી ભરતો આવજો.
હા સર.
ओ वाला भाई इधर चाय लेके आ गए हैं।
હા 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 હા, વાત થઈ. હું તમને હમણાં એ જ કોલ કરવા. એ રાજ, 5 ઓવર 36 રન.
5 ઓવર ને 36 રન હો હોબિંગ ના, બરાબર રન રેટ થી હાલે અને 4 વિકેટ હો. બાલુભા બોલે એટલે કેવું જ પડે મારે, બાકી એનું સ્કોરર બોર્ડ પૂરું થાય. આ રિયાલિટી વાત છે, ગમે ત્યારે ટુર્નામેન્ટમાં એનું યોગદાન હોય છે. રિયાલિટી વાત છે આ બધી.
રાજકોટના છેડેથી મેં ચા લઈ આવ્યો.
ભાઈ જ છે ને, રિયાલિટી ની બોલવામાં શું ખોટું છે બાપુ? અને પછી આ ચા ઠાકરભાઈની ચા હતી હો, ઠાકરભાઈની.
કોને રે?
આ બોલર કોણ આવ્યો? બોલર દિલીપ ચાવડા.
Dilip, Dilip next bowler और सामने अनिल।
પરેશ રાઈટમાં પરેશ ગોયલ હે ને?
અનિલ, અનિલ સ્ટ્રાઇક અનિલ.
છેલ્લા દાડે સિંગલ રન લીધો ને પરેશ. ઓ યોગેશભાઈ,
પરેશભાઈ ની સ્ટ્રાઇક આવે.
છેલ્લા બોલર સિંગલ લીધો તો ને પરેશે.
છેલ્લા દડે પરેશભાઈ સિંગલ લીધો તો બદલી ગયા. ઓકે, બદલી ગયા. अच्छी बॉलिंग, अच्छी चीयर अप के साथ दिलीप।
મુશ્કેલમાં બચી ગયા, નકર આઉટ હતા.
ઓકે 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 ઓકે, હાલો દિલીપભાઈ, એક રન લીધો ને હરેશભાઈ?
ચાલો દિલીપ ચાવડા. હવે એક રન આણે લીધો.
ગુરુદેવ, પ્રદીપભાઈ ને ફાંકી ખવડાવો ગુરુદેવ.
દિલીપ ને એક રન હરેશભાઈ.
હા ગુરુદેવ, આપણે પૈડી બતાવો ને.
છે 5:30. અમે લોકો જઈએ છીએ સ્વામિનારાયણ મંદિરે સભામાં, તો બ્લોગમાં બની રહો. ચાલો, સ્વામિનારાયણ મંદિર આવી ગયા છીએ.
શકીએ છીએ. ચોથું, કૃષ્ણ ભગવાને વાત કરી સ્થિત પ્રજ્ઞતાનું લક્ષણ શું છે? તો કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું કે નિરઅહંકાર, એટલે કે અહંકાર શૂન્ય જીવન. આજે આપણે માણસની અંદર જોઈએ તો અહંકાર રહિત થવું ને ખૂબ અઘરું છે. દરેકના મનની અંદર અહંકાર, સ્વમાન એ હોય જ છે. એટલા માટે જે કહેવત છે કે ego is death and death of ego is a life. એટલે કે અહંકાર છે ને એ વ્યક્તિનું એ મૃત્યુ કરે છે, જીવનનું મૃત્યુ. પણ જો અહંકાર શૂન્ય જીવન હોય ને તો પછી તમે જીવનની અંદર સુખ અને શાંતિ મેળવી.
વાર્તાનો લાભ આપ્યો. તાળીનાદ વડે તેમને આભાર માનીએ. હવે આપણે કીર્તન ભક્તિમાં જોડાઈશું. સંગીત વૃંદને વિનંતી કરીએ કે આપણને કીર્તન ભક્તિમાં જોડાય.
જીવન પ્રાણ, જીવન પ્રાણ અમારા, જીવન પ્રાણ અમારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા, હે લાગો છો પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા, હે લાગો છો પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા. હે જીવન પ્રાણ અમારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા, હે જીવન પ્રાણ અમારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા. કોટી સૂરજનું તેજ ભર્યું આપમાં, કોટી સૂરજનું તેજ ભર્યું આપમાં, કોટી સૂરજનું તેજ ભર્યું આપમાં, કોટી સૂરજનું તેજ ભર્યું આપમાં. હે અંતરનું તમ ટાળનારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા. આત્માનંદે નિત્ય નમે એવા પ્રમુખ સ્વામી, એવા પ્રમુખ સ્વામીને ચરણે આવરણ નમ માતા ભલે નમે જીરયણ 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 નમ માતા ભલે નમે.
અમે આવી ગયા છીએ ઘરે. આ સાથે આજનો બ્લોગ થાય છે પૂરો. તો તમને જરાક પણ મારો બ્લોગ ગમ્યો હોય, હસવું આવ્યું હોય તો બ્લોગને લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. સૌને જય સ્વામિનારાયણ.